ગોંડલના રીબડામાં આજે અનિરુદ્ધસિંહના સમર્થનમાં ક્ષત્રિય સંમેલન. ક્ષત્રિય સંમેલનને પગલે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. સંમેલન પહેલા અનિરુદ્ધસિંહના પુત્ર સત્યજીતસિંહ જાડેજાની પણ અપીલ. તમામ સમાજના લોકોને શાંતિ જાળવવા માટે અપીલ કરી છે. સત્યજીતસિંહની અપીલ, કોર્ટના નિર્ણયને હું સર્વોપરી માનું છું તેવી વાત પણ સત્યજીતસિંહ જાડેજાએ કરી છે. તેણે વધુમાં જણાવ્યું કે સંમેલન અંગે મને સોશિયલ મીડિયાના માધ્યમથી જાણકારી મળી. મેં કોઈ સંમેલન નથી બોલાવ્યું. સોશિયલ મીડિયાના મેસેજ થકી મને જાણ થઈ છે. લોકો સ્વયંભૂ રીબડા ગામ ખાતે પહોંચી રહ્યા છે. મારા પિતા અનિરુદ્ધસિંહે અઢાર વર્ષની જેલની સજા પણ કાપી છે. સરકાર સજા માફી કરે તો તે માટે લોકો સ્વયંભૂ અહીં એકઠા થયા છે.
એટલે કે પાંચ સપ્ટેમ્બરના અહીંયા સ્વયંભૂ રીતે બધા સમાજના લોકો આવવાના છે, તો હું બધાને એક જ અપીલ કરીશ કે ભાઈ, આપણે ડિસિપ્લિન, શિસ્તતા જાળવી રાખવાની છે અને અહીંયા અવ્યવસ્થા ન સર્જાય એની ખાસ તકેદારી રાખવાની છે. અહીંયા તમામ સમાજના લોકો આવી રહ્યા છે કે ભાઈ, એ લોકોને સોશિયલ મીડિયા દ્વારા કે અન્ય સોર્સ દ્વારા સરકારને રિક્વેસ્ટ કરવાની છે કે ભાઈ, જે કાંઈ સજા માફી છે એ સાડા અઢાર વર્ષ થયા છે, તો મારા પપ્પાશ્રીને હું પણ એક દિલથી સરકારને વિનંતી કરું છું કે ભાઈ, સાડા અઢાર વર્ષ થયા છે તો આપ સજા માફી કમિટી જે બેસાડવાની છે એનું આપ યોગ્ય નિર્ણય લાવો. મારો પરિવાર, કાલે મેં સ્પષ્ટતા કરી હતી અને આજે આપને કહું છું કે મારો પરિવાર કોર્ટને સર્વોપરી માને છે. એનો જે નિર્ણય છે એને અમે અગાઉ પણ પાલન કર્યું છે અને ભવિષ્યમાં પણ પાલન કરવા અમે તૈયાર જ છીએ.